લીંબડી ગાયત્રી મંદિર સામે વેન્ડરનું કામ કરતા આંકેવાડિયાના જયંતિભાઈ પૂંજાભાઈ રાઠોડ અને અરવિંદભાઈ વાઘેલા કારોલના જેઓનું મોત નીપજ્યું હતું. ત્યારે મળતી માહિતી મુજબ તેઓ બારી બારણા વગેરેનું કામ કરે છે અને ધલવાણા ગામે દરવાજાનું માપ લેવા જઈ રહ્યા હતા, ત્યારે લીંબડીના ઘાઘરેટિયા અને શિયાણી વચ્ચે ડમ્પર ચાલકે અડફેટે લેતા અકસ્માત થયો હતો, જેમાં બંને લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે પરિવારજનો દ્વારા લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને ડમ્પર ચાલક અથવા ડમ્પર માલિકને હાજર કરવાની માંગ કરી હતી. ત્યારે માંડ માંડ કલાકોની જહેમત બાદ આ મામલો થાળે પડ્યો હતો અને લાશનું પીએમ કરીને પરિવારજનોએ લાશને સ્વીકારી હતી. ત્યારે હાલ સુરેન્દ્રનગર પૂરા જિલ્લામાં ડમ્પર ચાલક બેફામ બન્યા છે અને અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
મારું નામ ભીમજીભાઈ. મારો છોકરો અને ભાઈ અંકેવાળિયાવાળા એમના શેઠ બંનેને ઉડાડી દીધા ડમ્ફરથી અને ત્યાં સુધી અમે લાશ ઉપાડવાના નથી. ડમ્ફરવાળાને હાજર કરો ને એ ભાઈ.
એ માલિક આવે કે નહીં હાજર થવો પડે.
બસ.
આ જે અરવિંદભાઈ છે એ તમને શું થાય?
અરવિંદભાઈ મારો ભાઈનો છોકરો છે,
ભાઈનો છોકરો. કયું ગામ છે?
કારોલ.
કારોલ છે. અચ્છા, તો તમારે માંગણી કઈ છે અત્યારે?
અત્યારે ત્યાં સુધી ડમ્ફર નહીં ઉપડે, મારે લાશ નહીં ઉપડે ત્યાં સુધી ડ્રાઈવરને હાજર કરો.
હરિભાઈ કાળુભાઈ રાઠોડ છે. મારું ગામ અંકેવાળિયા છે. અકસ્માત જે બન્યો એ મારા કાકાનો દીકરો જયંતિભાઈ અને બીજા કારોલના છે એ અરવિંદભાઈ. અરવિંદભાઈ અને જયંતિભાઈનો અકસ્માત થયા પછી ત્રણ કલાક ચાર કલાક જેવું થયું, પણ ડમ્પરવાળાને ક્યાંય પકડ્યો નથી. અને અમે જ્યાં સુધી ડમ્પરવાળાને હાજર નહીં કરે ત્યાં સુધી અમે લાશ સ્વીકારવાના નથી.
આમ બીજી માંગણી કઈ તમારી?
બીજી કોઈ માગણી પહેલાં ડમ્પરવાળાને હાજર કરે, પછી બીજું બાકી બધી કાર્યવાહી જે થતી હોય.
હમ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.